હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના નળકાંઠાના પાંચ ગામોને પીવાનું પાણી પૂરું પાડતો મુખ્ય ટાંકો તૂટી ગયો હતો, જેના કારણે પાણીનો બેફામ વેડફાટ થતો જોવા મળ્યો હતો. અહીંના ગ્રામજનોએ જણાવ્યું હતું કે પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું નથી. ગામમાં આવેલો પાણીનો ટાંકો ત્રણ દિવસ પૂર્વે ભરવામાં આવ્યો હતો, જેમાં તિરાડ પડતા મોટા પ્રમાણમાં પાણીનો વ્યય થયો હતો. આ કારણે ગ્રામજનો દ્વારા પીવાનું પાણી પૂરું પાડવા માંગ ઉઠી છે.
તાલુકાના મોટી કઠેચી ગામે વાસ્મો યોજના અંતર્ગત નલ સે ઘર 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 તક પાણી પહોંચાડવા માટે જે ટાંકો બનાવવામાં આવ્યો, એ ટાંકાની અંદર ત્રણ દિવસ પહેલા પાણી ભરવામાં આવ્યું હતું. આજે ટાંકો બંને બાજુ ફાટી ગયેલ છે અને ટાંકાની અંદરથી ક્રેક પડવા, તિરાડ પડવાથી પડવાથી પાણી બધું તળાવમાં વહેતી વહેતીને જાય છે.
ભેંસું ટાંકો પંદર દાડા મોર બનાવ્યો તો ટાંકો ફાંસી ગયો છે અને તિયાર પડી ગઈ છે, તલાવમાં પાણી જાય છે અને ગામમાં પીવા પણ પાણી નથી. પાણીના બહુ વાંધા પડ્યા છે, તો અમારે તાત્કાલિક પાણી જોઈએ.